નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Vedmata tuition classમાંથી હું બિંદુબેન ત્રિવેદી આપ સૌનું સ્વાગત કરું છું. આજરોજ આપણે ધોરણ 8 ગણિત પ્રેક્ટિસ વર્ક સ્વાધ્યાય 9.3 લઈશું, જેનો પહેલો દાખલો છે, એક સમઘનના પાર્શ્વપૃષ્ઠોનું ક્ષેત્રફળ 144 સેન્ટીમીટરનો વર્ગ છે, તો તેની બાજુની લંબાઈ શોધો. હવે પાર્શ્વપૃષ્ઠો એટલે શું? પહેલાં તો એ આપણે જાણવું પડે કે સમઘનના પાર્શ્વપૃષ્ઠોનું ક્ષેત્રફળ, પાર્શ્વપૃષ્ઠો એટલે સમઘન હોય, સમઘનની ચાર આ દિવાલ, આપણે ઘર જ માની લઈએ, આપણું ચોરસ ઘર હોય તો ચોરસ ઘરની ચાર દિવાલ હોય, એક તળિયું નીચે હોય ને એક છાપરું ઉપર હોય, બરાબર ને, છત હોય. તો આપણે છત અને તળિયું નથી લેવાનું, આપણે ફક્ત ને ફક્ત ચાર દિવાલ જ લેવાની છે. જ્યારે ચાર દિવાલ જ ફક્ત લેવાની હોય ત્યારે પાર્શ્વપૃષ્ઠોનું ક્ષેત્રફળ શોધાય. તો અહીં સમઘન છે એટલે કે ચારે ચાર દિવાલ છે એ બધાના ક્ષેત્રફળ સરખા છે, એટલે ચાર દિવાલ છે તો આપણે 4Lનો વર્ગ એવું એનું સૂત્ર થાય. એટલે સમઘનનું પાર્શ્વ પૃષ્ઠફળ બરાબર 4Lનો વર્ગ થાય. હવે અહીં 144 આપેલું છે, 144 આપેલું છે અહીં, જો ક્ષેત્રફળ 144 છે તો એ લઈએ. અને બીજું છે અહીં 4 એલનો વર્ગ, આ એનું સૂત્ર છે. સૂત્રમાં 4 આવે છે એટલે આપણે અહીંયા 4 લખેલા છે. હવે 144 ના છેદ, આ 4 છે એ આ તરફ જશે તો 144ના છેદમાં 4 બરાબર એલનો વર્ગ. હવે 4 તેરી 12, અહીં 14 છે તો વધ્યા 2. હવે 2ની બાજુમાં 4 મૂકો એટલે 24 થાય, તો 4 છક 24, એટલે આ એલનો વર્ગ બરાબર 36 થયા. હવે 36 પણ વર્ગ છે. કોનો વર્ગ છે? તો કે 6નો વર્ગ છે. એટલે 6નો વર્ગ, એલનો વર્ગ બરાબર 6નો વર્ગ. હવે આ વર્ગ વર્ગ કાઢી નાખો તો એલ બરાબર 6, એટલે તેની બાજુની લંબાઈ 6 સેન્ટીમીટર છે. તો સમઘનની બાજુની લંબાઈ 6 સેન્ટીમીટર છે એમ કહેવાય, બરાબર? હવે બીજો દાખલો છે. એક સમઘનનું પૃષ્ઠફળ 384 સેન્ટીમીટર છે, તો તેની બાજુની લંબાઈ શોધો. અહીં આપણે સમઘનનું પૃષ્ઠફળ જ શોધવાનું છે, પાર્શ્વ પૃષ્ઠફળ નથી શોધવાનું. એટલે ચાર દિવાલ, ઉપરની છત અને નીચેનું તળિયું, એટલે 4, ઉપરનું 5 અને નીચેનું 6, એટલે 6 એલનો વર્ગ થશે. એટલે આપણે અહીં લખીએ સમઘનનું પૃષ્ઠફળ બરાબર 6 એલનો વર્ગ. તો સમઘનનું પૃષ્ઠફળ આપણને આપેલું છે. જ્યાં જે આપેલું હોય ને એની નીચે જ એ વસ્તુ મૂકવાની, તો તમારો દાખલો ખોટો ન પડે. હવે સમઘનનું પૃષ્ઠફળ 384 સેન્ટીમીટરનો વર્ગ છે, એટલે 384 બરાબર 6 ગુણ્યા એલનો વર્ગ. હવે આની સાથે ગુણાકારમાં હોય આ અને બરાબરની આ બાજુ લઈ જવો હોય તો આપણે એની નીચે મૂકીએ, એટલે 384 છેદમાં 6 બરાબર એલનો વર્ગ. હવે 6 6ને 6 હારે ગુણીએ, છાએ છાએ 36, અહીંયા 38 છે, એટલે વધ્યા 2. હવે એ બગડો વધ્યો એની બાજુમાં ચોગડો મૂકીએ એટલે 24, તો 6 ચોક 24 બરાબર 64 મળ્યા. હવે એલનો વર્ગ બરાબર 64. હવે 64 છે એ 8નો વર્ગ કહેવાય, અઠ્યું અઠ્યું 64 થાય, એટલે એલનો વર્ગ બરાબર 8નો વર્ગ. હવે આ બે બે ઉડી ગયા તો એલ બરાબર 8, એટલે સમઘનનું પૃષ્ઠફળ સમઘનની બાજુની લંબાઈ 8 સેન્ટીમીટર છે એમ કહેવાય. દાખલો ત્રીજો છે. 125 ઘન સેન્ટીમીટર જેનું ઘનફળ છે. હવે એમાં ઘનફળ આપી દીધેલું છે, તે સમઘનની બાજુની લંબાઈ કેટલી હોય? તો આપણે ઘનફળ છે તો ઘનફળવાળું સૂત્ર મૂકીએ. સમઘનનું ઘનફળ બરાબર સમઘન છે એટલે બધી બાજુના માપ સરખા હોય, તો એનું ઘનફળ એટલે એલનો ઘન. તો એલનો ઘન બરાબર અહીં ઘનફળ આપેલું છે અહીંયા, એટલે એની જગ્યાએ આપણે 125 મૂકીએ, બરાબર એલનો ઘન. હવે 125 છે ને એ 5નું ઘન છે, પચું પચું 25 અને 25 પચા 125, એટલે 5નો ઘન થયો. 5નો ઘન બરાબર એલનો ઘન. તન તન ઉડી ગયા, તો એલ બરાબર 5 થાય. માટે સમઘનની બાજુની લંબાઈ 5 છે, બરાબર. ત્યાર પછી દાખલો ચોથો. અહીં દાખલો ચોથો, 10 સેન્ટીમીટર લંબાઈનો સમઘન ડબ્બો બનાવવા માટે કેટલું પતરું વપરાય? હવે આપણે સમઘન ડબ્બો બનાવવો છે તો તમને ખબર જ છે કે સમઘન ડબ્બો છે એને આ ચારેય બાજુ છે, આ બધી બાજુ ઉપર નીચે બધી બાજુના માપ સરખા હોય. હવે બધી બાજુના માપ સરખા હોય તો આનું ક્ષેત્રફળ, આનું ક્ષેત્રફળ, આનું ક્ષેત્રફળ, બધાના ક્ષેત્રફળ આપણે લેવા પડે. તો આની બાજુ કેટલી છે? ટોટલ 6, એટલે કે પૃષ્ઠફળ જ આપણે શોધવું પડે. જ્યારે ડબ્બો બનાવવા માટેનું પતરું કેટલું જોઈએ એવું શોધવું હોય ત્યારે આપણે એનું પૃષ્ઠફળ લેવાનું હોય. એટલે પૃષ્ઠફળ એટલે જેટલી બાજુ હોય ને એ બધી બાજુનું ક્ષેત્રફળ, એની ગણતરી કરીએ, બધી બાજુના ક્ષેત્રફળનો સરવાળો કરીએ, એ જ એનું પૃષ્ઠફળ. એટલે આપણે અહીં આપણને ખબર જ છે કે સમઘનના પૃષ્ઠફળનું સૂત્ર, તો સમઘનનું પૃષ્ઠફળ બરાબર 6Lનો વર્ગ બરાબર 6 ગુણ્યા 10નો વર્ગ. એલ બરાબર કેટલા છે? 10, 10 સેન્ટીમીટર લંબાઈનો, એટલે એલ બરાબર 10 છે. 10નો વર્ગ બરાબર 100 થાય. તો 6 ગુણ્યા 100 બરાબર 600. 600 સેન્ટીમીટરનો વર્ગ આપણને એટલું પતરું વપરાય. બરાબર? દાખલો પાંચમો છે. 10 સેન્ટીમીટર લંબાઈ, 8 સેન્ટીમીટર પહોળાઈ અને 4 સેન્ટીમીટર ઊંચાઈનો લંબઘન ડબ્બો બનાવવા માટે કેટલું પતરું વપરાય? તો એ લંબઘન છે તો કેટલું પતરું વપરાય? તો એના માટે લંબઘનનું આપણે પૃષ્ઠફળ લેવું પડે. તો સૂત્ર મૂકીએ, લંબ ઘનનું પૃષ્ઠફળ બરાબર 2 કૌંસમાં લંબાઈ ગુણ્યા પહોળાઈ વત્તા પહોળાઈ ગુણ્યા ઊંચાઈ વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ, HL. બરાબર? હવે 2 કૌંસમાં લંબાઈ અને પહોળાઈ. લંબાઈ કેટલી છે? 10. પહોળાઈ કેટલી છે? 8. તો 10 ગુણ્યા 8 વત્તા 8 ગુણ્યા 4, પહોળાઈને ઊંચાઈ એટલે 8 ગુણ્યા 4 વત્તા ઊંચાઈ ગુણ્યા લંબાઈ એટલે 4 ગુણ્યા 10. હવે આનો ગુણાકાર કરીએ. 10 અઠા 80 વત્તા 8 ચોક 32 વત્તા 10 ચોક 40. બરાબર? હવે આનો સરવાળો કરીએ. 2 એમને, 8 ને 4 12, 13, 14 ને 15, 152 ગુણ્યા 2 એટલે 2 દુના 4 ને 15 દુના 30, એટલે 304 સેન્ટીમીટરનો વર્ગ જવાબ મળે. હવે આવા દાખલા કરો ને ત્યારે તમારે આ ખાસ જોવું, આનો એકમ એક સરખો હોવો જોઈએ. અહીંયા સેમી છે, સેમી છે ને સેમી છે. જો આ એકમ સરખા ના હોય ને તો તમારો દાખલો ખોટો પડે. એટલે એક અને એકમ સરખા ના હોય અને તમે એમને એમ ગુણાકાર કરી નાખો તો ખોટો પડે. પણ જો એકમ સરખા ના હોય ને તમે એકમને સરખા કરો, ધારો કે અહીંયા મીટર આપ્યું હોય, 10 મીટર છે, તો 10 મીટરને સેન્ટીમીટરમાં ફેરવવા માટે એને આપણે 100 વડે ગુણવા પડે. તો એવી રીતે મીટરને સેન્ટીમીટરમાં ફેરવીને અથવા તો સેન્ટીમીટરને મીટરમાં ફેરવીને તમે જવાબ લખી શકો છો.